તો જય માતાજી મિત્રો. તો આજે આપણે આવી ગયા છે ગુરુ મહારાજની જગ્યા ઉપર, જે વિંઝુવાડા ગામમાં આવેલી છે. તો આપણે ત્યાં પહોંચી ગયા છે અને ત્યાંનો ઇતિહાસ અને અહીંયાની એક કહેવત છે, માથું વાઢે તે માલ ખાય, એનું પણ આપણે ઇતિહાસ કહીશું. આપણે પારસગીરી બાપુ છે અહીંયા હાજરમાં, તેમના મોઢેથી આપણે સાંભળશું એનો ઇતિહાસ મહારાજનો અને તે કહેવતનો પણ. તો મિત્રો, આ છે અંદર જવા માટેનો રસ્તો. તો આપણે ત્યાં લોકેશન ઉપર આવી ગયા છે. તો મિત્રો, આપણે અંદર જઈએ અને તમને બતાવીએ મંદિર અને જે આપણે ગુરુ મહારાજની સમાધિ છે, જીવંત સમાધિ લીધેલી છે, એના આપણે મંદિર સમાધિ બધું આપણે બતાવશું. તો મિત્રો, ચાલો આપણે આગળ વિડીયોમાં કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, આ છે અંદર જવા માટેનો એન્ટ્રન્સ અને તમે જોઈ શકો છો પાછળ જે આ મંદિર, એ અહીંયા ઘણી બધી એવી સમાધિઓ છે જે ગુરુ મહારાજ બાપુના વારસા દર વારસા આગળ એમને સમાધિ લીધેલી છે. આ બધા મંદિર એમના છે. તો આપણે આગળ જઈએ અને પહેલાં મેન મંદિર છે તે તમને બતાવી દઈએ. અહીંયા સરસ મજાની આ રીતની જગ્યા છે મિત્રો, જોઈ શકો છો ઘણી જગ્યા છે મોટી. ફરતી બાજુ અહીંયા ડાયરો પણ થાય છે, એનો પણ આપણે એક વિડીયો બનાવશું. આ રીતે અહીંયા શેડ છે અને આરતી માટે અહીંયા મશીન બધું વ્યવસ્થા છે મિત્રો. તો મિત્રો, આ છે દામોનાથ ગિરી બાપુનું જે સમાધિ તે મંદિર તમે જોઈ શકો છો. તમે મિત્રો ઉપર વાંચી શકો છો, શ્રી સદગુરુ દામોદર ગિરિજીની જીવન સમાધિ. અહીંયા કાપડ વચ્ચે આવશે ને તમને એક્ઝેક્ટ જે વાર તારીખ સંવંત 1664માં એમને સમાધિ લીધી હતી. અમે તો તેમની પ્રતિમા છે, તમે નીચે જોઈ શકો છો, શ્રી સદગુરુ Damanath Guru Maharaj એ એમની છબી છે અહીંયા. ને અહીંયા આપણે બાજુમાં મિત્રો તમે જોઈ શકો છો, શિવલિંગ પણ છે. આપણે અંદર જવાય નહીં, કારણ કે આ જગ્યા બહુ એક્ટિવ છે. તો નકારાત્મક જે આપણી ઉર્જાઓ હોય એના કારણે આપણે કંઈક પેલામાં આવી શકીએ, એટલે આપણે અંદર નહીં જઈએ, બહારથી જ આપણે તમને દેખાડી દઈશું. અને આ મેન મંદિર છે સમાધિનું, તમે મિત્રો અંદર જોઈ શકો છો. તેમની પાવન પગલાંના જે ચરણ હોય તે પણ પાદુકા પડી છે. એ આખો ફોટો જે પહેલાંનું મંદિર હતું મિત્રો, આ રીતનું એમનું પહેલાંનું આખું મંદિરનો વ્યૂ છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ તેમનું આપણે સમાધિનું પેલું નેમપ્લેટ છે. અને અહીંયા શ્રી સદગુરુ હરદયાલ ગિરિજીની જીવન સમાધિ છે આ પણ. અને મિત્રો તમને ઓલી કહેવત વિશે કીધું હતું કે માથું વાઢે તે માલ ખાય, તે મિત્રો એ અહીંયા છે. એનું આપણે ઇતિહાસ પારસગીરી બાપુ આવે એટલે એમને આ મુખેથી સાંભળશું. બાકી બાજુમાં તમે મિત્રો જોઈ શકો છો આ શીતળામાનું મંદિર છે. તમે જોઈ શકો છો મિત્રો, આ શીતળામાનું મંદિર છે. અને બાજુમાં જ તમે જોઈ શકો છો ભૈરવ દાદાનું મંદિર, અહીંયા અંદર એમની પ્રતિમા છે. તો મિત્રો આ બાજુમાં આ રીતના જગ્યા છે, બાજુમાં તળાવ છે. આ તળાવની પણ એક કહાની છે, એ મહારાજ આવશે, આપણે એમના મુખેથી સાંભળશું. બાજુમાં તમે મિત્રો જુઓ, અહીંયા આ રીતના આજુબાજુમાં ઘણા એવા મંદિરો છે જ્યાં તેમની પૂર્વજોએ સમાધિ લીધેલી છે. અહીંયા બે મંદિર, ત્યાં બે, એક અહીંયા છે અને પાછળની સાઈડ પણ છે. જો મિત્રો અહીંયા નાના નાના એવા બધા મંદિર, અહીંયા પણ ત્રણ મંદિર છે, તે આગળ પણ ત્યાં છે, એ પણ તમને બતાવી દઉં મિત્રો. અહીંયા મંદિર ઉપર જવા માટે અહીંયા સીડી છે, ઉપર આપણે ચકલાઓને ચણ નાખવા માટે અથવા પાણી બધું વ્યવસ્થા ઉપર રાખેલી છે. તો મિત્રો બાજુમાં પહેલાં પણ ત્યાં મંદિર છે. ટોટલ 9, 10, 11 જેવા મંદિર છે અહીંયા જે બાજુમાં જ આવેલા છે. મિત્રો જોજો, ત્યાં પાછળ પણ બે મંદિર આવેલા છે. અહીંયા બે, બે અહીંયા, બે આર્યા, એક અહીંયા છે. તો આ રીતનું કંઈક ગુરુ મહારાજની જગ્યા છે. મિત્રો અહીંયા તકતી મારેલી છે, તમે વાંચી શકો તો ઝૂમ કરીને તમને બતાવી દઉં. વિડીયો પોઝ કરીને તમે જો વાંચી લેજો આ તકતી વિશે કે સંવત 2015ના વૈશાખ સુદને ગુરુવાર શ્રી ગૌ મહંત હરિગીરજી માનગરજીએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવી મૂર્તિઓ પધરાવેલ છે. તો આ રીતે કંઈક ઇતિહાસ, અને ઇતિહાસ તો આપણે હમણાં પારસગીરી બાપુ એટલે એમના મુખેથી સાંભળીએ. તો મળીએ આવ પછી. તો મિત્રો, તમને આગળ મેં જે બ્લોગમાં કહ્યું હતું કે આપણે પારસગીરી બાપુના મુખેથી આપણે આ મંદિરનો ઇતિહાસ અને જે આગળ અહીંયા માથું વાઢે તે માલ ખાય એની જે કહેવત છે એના વિશે આપણે બધું જ જાણકારી આપણે પારસગીરી બાપુ આપશે. આપણે સાંભળીએ એમના મુખેથી.
આ સમાધિ વિંઝવાડા ગામમાં જીવિત સમાધિ દામાનાથ ગુરુ મહારાજનો મઠ બધું આવેલું છે. દાદા જે તપસ્યા કરતા અને જે નોળી કર્મ કરતા એ કુવડો આજ બી મોજૂદ છે.
હા
એમની સમાધિ જીવન સમાધિ પોષ સુદ અગિયારસ સોમવાર સંવત 1664ની સાલમાં એમને જીવન સમાધિ લીધેલી છે. એમને પહેલાં આપણે મઠોમાં ઢોરા રાખતા એટલે ગાયો ભેંસો બધું સાસો થતી.
હા હા
એમાં અમુક માણસોએ એમ કે બાવાજી શું કરે છે, મસ્કરી ખાતર જોવા બૈરાને મેકલ્યું છાશ લેવા, બરોબર.
હા,
એટલે એનો પડછાયો પડવાથી પછી ગુરુ મહારાજે સમાધિ લેવાનું નક્કી કર્યું અને પોતે નોળી કરતા આંતરડા કાઢી કાયમ દૂધમાં ધોઈને સમાઈ દેતા.
સમાધિ એટલે હા,
ભૂખેથી બહાર કાઢી અને કાયમ આંતરડા દૂધમાં સમાવતા, કાઢી ધોઈને સમાઈ દે.
તો સાફ કરતા જઈએ આપણે પેલું નોંધ કરે.
હા હા, નોળી કર્મ કહેવાય ને, એ ક્રિયા એ કરતા. એ પછી 1664માં એમને એ લોકોને શ્રાપ આપ્યો.
જે મસ્કરી કર્યા હતા પેલા એ વ્યક્તિઓને શ્રાપ આપ્યો.
હા હા, એમને શ્રાપ આપ્યો કે વઢેર ચારણોને એટલા 20-20 ગામમાં એમનો વંશ નહીં હોય. અને ચાવડા કુટુંબના એક ડોશીમાં હતા અને આમ વતની એ ગુંજાળાના, હા ચાવડા, એ ગુંજાળાના એક ડોશીમાંને એ બધા સેવા કરતા, તેમને વરદાન આપ્યું.
ગુંજાળા અહીંયા આપણે જે હા
એમને છોકરે ચાવડા કુટુંબે રાજપૂત, અત્યારે એમને છોકરે હવામણ મળી દો થાય, એને તરાતો નહીં કે શેકાને, એને ભઠ્ઠામાં જ બનાવવો પડે.
હમ હમ
2000 સાણા ગોઠવી એક છોકરે હવામણ મળી દો થાય ગુરુ મહારાજને.
એ તરવાનો નહીં અને ભઠ્ઠામાં આપણે શેકીને પછી જ એનો મલીદો.
હા હા, અહીં ભઠ્ઠો પાડવાનો સાણાનો, 2000 સાણાનો, એ ભઠ્ઠામાં જ થાય.
હા હા, એમાં જ એ મલીદો કરવાનો.
હા હા, એમાં જ મળી તો બનાવવાનો. હવે 15 દાડા સુધી બગડે નહીં એવું ગુરુ મહારાજનું.
એ જે પ્રસાદી આપણે ગણીએ મલીદો એ 15 દિવસ સુધી મિત્રો એને.
હા, કંઈ ના થાય એને. તમે એ રખિયામાં બનાવો તો એ કાંકરી બી ના આવે.
હા,
પછી આજે કોઈ બેનને ધાવણ ના આવતું હોય તો તમે કહો હવા પાસે દૂધની હું ધારાવાણી કરીશ તો એ બેનને ધાવણ ચાલુ થઈ જાય.
તો મિત્રો આ દામન ગુરુનો મહારાજનો એવો પરચો છે કે જે બેનને આપણે જે સ્તનમાં ધાવણ ના આવતું હોય અને અહીંયા બાધા રાખે તો તરત જ તેનું આપણે જે આપણે ભાષામાં કહીએ રિઝલ્ટ મળે, તરત જ પરચો મહારાજનો મળી જાય છે.
હા, તરત મળે ત્યાં. આજે જોયું ના તમે ખાલી ટેક રાખો ને તો એ કામ થાય.
હા,
એના મસા માટે હોપારી મનાય છે, કાળા મારી છે, હોપારી છે, ગાંઠ થઈ તો ગોર મનાય છે. અહીં એવી અનેક સમાધિઓ છે કે જે આમાં 3 જીવિત સમાધિ છે.
પહેલાં છે દામોદરગીરી બાપુ, બીજા છે હરપાલગીરી બાપુ અને ત્રીજા છે હરદયાલગીરી. સૌથી પહેલા પુરુષ હરદયાલગીરી, બીજા નંબર હરપાલગીરી અને ત્રીજો નંબર દામોદરગીરી.
છેલ્લા ત્રણ જે વારાફરતી મિત્રો જે રીતે ત્રણ સમાધિ જીવન છે, પહેલામાં આપણે જે કયા મહારાજ, હા, બીજા નંબરે અને છેલ્લે આપણે આ ત્રીજા નંબરે દામોદર.
હા, હરદયાલગીરી બાપુ, હરપાલગીરીજી બાપુ, દામોદર ગિરિજી બાપુ. એ પછી અમારી 12મી પેઢી થાય.
જે મિત્રો અત્યારની જે આ જે આપણે પારસગીરી બાપુ છે તેમની આ આગળની જે સમાધિઓ બધા જે બાપ મહારાજે લીધી અને અત્યારે જે અત્યારમાં છે આ પારસગીરી બાપુ, તેમની આ 12મી પેઢી ચાલી રહી છે.
12મી પેઢી ચાલે, બરોબર. પછી અહીં વિંઝાવર માતાની મૂર્તિ છે, બલિ રાજાના સ્ત્રી, જેનો 72મો યજ્ઞ અહીં થયેલો છે અને એના નામ પરથી ગામનું નામ વિંઝવાડા પડેલું છે.
પિંજવાળા પડી.
એ માથું વાઢે માલખાય ઉપર લેખ હતો, અંદરથી સોનામારું આટાવાળું માથું, પણ એ લોકોએ તોડી નાખી મૂર્તિ. લઈ તો ગયા, પણ અહીંથી લઈને આગળ નહીં જઈ શક્યા. એનો દામાનાથનો કૂવો છે રોડ ઉપર, એમાં જ એ લોકો પડી ગયા, બધું અંદર અંદર સમાઈ દીધું.
હા, જે મિત્રો આગળ તમને મેં કીધું હતું, અહીંયા આપણે જે માથું વાઢે તે માલ ખાય, એમાં એ રીતનો ઇતિહાસ છે કે માલ તો લઈ ગયા પણ ગુરુ મહારાજની એટલી દયા કે અહીંથી બહાર ના જઈ શક્યા અને આગળ એક વાવ જેવો કૂવો છે ત્યાં જઈને અહીં અંદર પડ્યા.
કૂવો છે.
એમનું બધું લઈને અંદર જ પડી ગયા.
હા,
અહીં આગળ અંદર નવદુર્ગા દેવી માતા છે, બરોબર, વિંઝાવર માતાની બાજુમાં, નીચે બાજુમાં શીતળામાં છે, અહીં બળિયા બાપા છે, ભૈરવ દાદા છે. હાલ ભૈરવ દાદાને તમે કોઈ બી માનતા માનો કે મારું કામ થઈ જાય, હું પિસ્તોલ ચડાવીશ, તમે ચાલુ કરી અને મૂકી દો એટલે તમારું મનોકામના પૂર્ણ થઈ જાય.
બધી મનોકામના પૂરી તરત જ મિત્રો થાય છે. અહીંયા આપણે જે રીતના મામાનો આપણે જે રીતના પિસ્તોલ ચડીએ એ રીતે જ આપણે ભૈરવ દાદાની પણ આપણે સિગરેટ પિસ્તોલ જે આપણે જે રીતની આપણી ભાષામાં ફોર સ્ક્વેર કે પૂર્ણ બધી.
હા, ભૈરવ દાદાને તમે જે માનતા રાખો એ પૂર્ણ થાય. પછી બીજા નંબરમાં કોઈ ઢોર કે દુવા નહીં દેતું કે કોઈ ગાંઠ થઈ જાય, વણો દરબારને વરદાન આપેલું છે ગુરુ મહારાજે, 4 વરદાન આપ્યા છે. એક તાવીજ આપ્યું છે કે તમે ગમે એવું અગ્નિ હરગતો નહીં પહેરીને હેડે એટલે અગ્નિ એને બાળી શકે નહીં. બીજા નંબરમાં એને વરદાન છે રાંજણનો દોરો. એ રાંજણનો દોરો આપણે દામનાથનું આપેલું વરદાન છે. હાલ દોરા અહીં બને જ છે આપણે, કાળી ઊનનો દોરો બને.
દોરો એટલે આપણે આ રીતનો દોરો. હા
કોઈ બી દર્દ માટે, માથું દર્દ, તાવ, તરિયો કે કોઈ ઢોરું કે આ દુવાની તો ઢોરું નજરાણું હોય એના માટે અહીંથી દોરો તમે 5 ગાંઠ વાળીને આપો એનું કામ થઈ જાય.
હા હા.
માણસ લોઢું ગળી જાય ને તો એ લોઢું વગડી જાય.
હા, જો ઢોરું એને હેમેલ ચક્કર આપેલું હતું કે લોઢું કરી ગયું ઢોર અને ઉપર ફેરો અંદર ઓગળી જતું, એનો આટલો જ કટકો અત્યારે હેમેલનો પડ્યો હોય, વધારે નહીં દરબાર પાસે.
ઓગળી જાય. બીજો બધોય ઓગળી જાય.
હા, એટલે લોકો તોડી નાખ્યો પછી કહેવાય બાકી આટલું ચક્કર હતું હેમેલ, ઉપર ફેરવું એટલે અંદર ઓગળી જાય. આપણે ડાયરામાં 2 થી 3 વખતે બતાવેલું છે ગુરુ મહારાજ તિથિ વખતે.
હા,
પોષ સુદ 11, દર પોષ સુધી 11 દાદાની તિથિ ઉજવાય છે.
બધી જે આપણે ચમત્કાર છે જે બધી વસ્તુ પડી બધું બતાવીએ.
હા, અને હાલ એ છોકરાઓએ એને ચોટી લીધા પછી મળી તો હવામાન મળી તો કર્યા પછી એનો સંબંધ થાય નાડોદાને ચાવડા કુટુંબ.
નાળદામાં.
મલિદો કરો પછી જ તેમનો આગળ સંબંધ જે આપણે.
હા, પછી એ એમને પરણાઈ શકે, નકર પરણે જ બધું રહે નહીં.
હા,
આવું ગુરુ મહારાજને વરદાન. અત્યારે એમના એક ઘરમાંથી અત્યારે 51 ઘર છે.
એમને કર્મ નવાળી કર્મ કરતા તાણે
વણોદની અંદર
હા, નહીં, વિંઝવાડામાં જ.
જોઈ ગયા.
ઝુંઝવાડામાં. તો મિત્રો,
પછી વણોદ દરબારની ગાય સ્પેશિયલી નાગ ધવરાવવા આવતી સ્પેશિયલ અહીં ઊભી રહે.
જે અહીંયા આપણે પેલા મહારાજ ગુરુ મહારાજ જે ગાયોનું ધન રાખતા ત્યાં
હા, એ વણોદ દરબારની ગાય સ્પેશિયલ અહીં આવતી રહેતી અને અહીં ધવરાઈ જતી.
રહી જતા.
આનો ઇતિહાસ પાછો ભરવાડ હતો, સમજ્યા તમે?
સ્પેશિયલ આ શિવલિંગ ઉપર ઊભી રહે છે.
એ ભરવાડ ચારતો હતો અને એને પછી આ બધા સમાચાર મળ્યા. પછી દરબારે કીધું કે આ રોજ કોણ દોઈ લે? પછી એ પાછળ પાછળ આવ્યા. અહીં નક્કી કર્યું હામી પારે ઊભી રહે, નાગ જઈને ગાયના ચારે ચાર આંચળ ખાઈ જાય.
બરાબર.
આનો હા, એટલે આ ગુરુ મહારાજનો આ બી પરચો છે.
નાગ થાવે
પછી આ આમના કુટુંબમાં ઘાસપુરના વતની છે, આંખમાં ઝારના ડોકાની સોય પડી ગઈ. ડૉક્ટર કે આંખ જતી રહી, હવે તમારું ઓપરેશન કરાવું કે ના કરાવું. આની બાધાથી એની આંખ કમ્પ્લીટ જીવ્યા ત્યાં સુધી. મણિભાઈ નાયક એમનું નામ હતું, વાણંદ ઘાસપુરના, એમને પરચા પૂરે. એટલે એવા તો અહીં લોટ પરચા છે કે તમે ના જોઈને તમે ખાલી એને ટેક રાખો કે તો બી તમારું કામ થઈ જાય.
ટેક રાખો તો એ મનોકામના પૂર્ણ.
તમારા મસ ગમે હોય ને મસા મસા મસા
મસા પડ્યો ને તમને, તમે દવા કાંઈ જો પણ ખાલી હોપારી કારામારી માને ગુણ માનો હોય એટલે મટી જાય. કંઈ બી ગાંઠ થાય તમે કહો દાદા હું પાછળ ગોર ચડાય એટલે મટી જાય. સમજ્યા?
ટેક રાખો તો ગમે તમારું દુઃખ હોય
અને ભવ્ય જો અમારે પોષુદ અગિયારસના દિવસે તિથિ ઉજવાય, આખું ગામ ધમાડા બંધ હોય, રાતે ભજન આનંદ બધું હોય, ડાયરો બધું.
મસાલ ભરે ગુરુ મહારાજ.
તો
અને એમની તકતી અહીં બીજી ફોટો પાડવો હોય, આ બીજી વખતનો જીર્ણોદ્ધાર આપણે ફેર કરેલો હોય. આ જૂની મૂર્તિ વિધવાર માતાનો ફોટો પાડી લેજે, ભૈરવ દાદાનો પાડી લેજે.
એ વિડીયોમાં લઈ લીધો ને બ્લોગમાં લઈ લીધો.
જો એ આમાં આખી તકતી મારેલી છે. ફેર જીર્ણોદ્ધાર કર્યો એ આખું લખાણ છે.
હા,
અમારા દાદાએ, હા, અમારા દાદાએ ફેર આનું પેલું કર્યું જીર્ણોદ્ધાર.
2000 સંવત 2015માં. તો મિત્રો, 2015માં જે વૈશાખ સુદ પાંચમને ગુરુવારને ગૌ મહંત શ્રી હરિગીરજી મહાન ગિરજીએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવી મૂર્તિઓને પધરાવેલ છે બીજી વાર. તો પહેલાં આપણે આગળ જે
અને એમના ગૌસ્વામી હરિકરજી માનકરજી મહંત, તેમના ધર્મપત્ની પાર્વતીબેન તથા તેમના બે દીકરા ચિરંજીવી ગોવિંદગીરી તથા ચતુર્ગીરી, અને ચતુર્ગીરી ગોવિંદગીરીના પરિવાર અમે.
હા તમે એમના આપણે વારસાગત જે છે.
હા, વારસાગત તમારી 12મી પેઢી.
તો મિત્રો, આ હતો આપણે ગુરુ મહારાજનો ઇતિહાસ અને મંદિરનું આખું ફૂલ રિવ્યુ તમને બતાવ્યું, કેટલા અહીંયા સમાધિ
પછી આ તળાવમાં બી પહેલાં વાય છે જૂની, હાલ મળતી નથી પણ વાય છે ખરી.
તળાવની અંદર
હા, આનો દરવાજો એક કૂવામાં કૂવા આગળ નીકળે.
આ જે વાવ છે અને બીજી અહીંયા વચ્ચે આપણે જે
હા, પણ આને ખોદાવો તો નીકળે, બાકી હાલ કોઈને ખબર નહીં કે વાય ક્યાં છે. એટલે ગુરુ મહારાજની વાય હતી,
હજુ સુધી એનો કંઈ અવશેષ નહીં મળ્યો કે વાવ.
હાલ કોઈ અવશેષ નહીં મળ્યો. ઘણા વર્ષો પહેલાંની વાત. આ પેલું તો શું આયરોનો ગામ હતું. અહીં પહેલાં એક મઠ દામનાથ ગુરુ મહારાજનો અને દરબારની ડેલી બે જ હતું.
બે જ
ગામની થાંભલી અહીં નહીં.
આ તો
આ જગા ઉપર દામનાથનો મઠ અને ગુરુમાં એ દરબારની ડેલી બે જ.
બે જ વસ્તુ.
ગામ તો પછી વસવાટ થયું.
પછી આ તો આગળ ગોટુમાં આ ખેતરની બાજુમાં કોટરીમાં.
પહેલાં ગામ ગોઢમાં હતું. હા, હનુમાનજી આગળ આ ખેતરીઓમાં જ રોડની વટી.
તો આ મંદિર આશરે આમ કેટલું જૂનું છે?
હા, છે લગભગ 1400 1500ની સાલ.
તો મિત્રો, આ મંદિર 1400 ને 1500ની સાલનું વખતનું જૂનું મંદિર છે અને ત્યારે જ સમાધિ લીધેલી હતી ને મારે 1664માં ગુરુ મહારાજે સમાધિ લીધેલી 2025.
1664માં લીધું. અત્યારે 2025 ચાલે,
તો મિત્રો, તમે કાઉન્ટ કરીને ગણી શકો.
400 વર્ષ ઉપર થયું.
હા, 400થી સાડી વર્ષો પહેલાંનું આ જૂનું મંદિર છે ને એ પહેલાં સમાધિ લીધેલી છે.
અને નવે નવ સિદ્ધ પુરુષ છે, ગાદીપતિ છે, કોઈ સમજો નહીં. આ અવધૂતાણી માતા છે. અહીંયા આવો. આજે રહ્યું એ અમારે પાંચમા પુરુષ દેવઘર માત, એમના ઘરેથી એમના ધર્મપત્ની છે. એમને
હમ
લગ્ન ગ્રંથિથી જોડાણા ખરા, પણ એમને સંસાર માંડ્યો નથી.
હમ
એ પોતે અવધૂત હતા, ફક્કડ.
શું નામ કીધું આમનું?
અવધૂતાણી માતા એને નાગી માતા કહેવાય છે. એના દર વદ તેરસે ગાંજાની ચલમ ચડે.
અત્યારે બી
આજ બી ચડે. તમારે કોઈ બી કામ ના થતું તો માતાજી ચલમ ચડાવીશ, તમે ચેતાઈને મૂકી દો, તમારું કામ થઈ જાય.
બીજા મંદિર વિશે આપણે કંઈ તમ
એ બધા આપણા સમાધિ બધા કુટુંબીજનોની છે.
તો બીજા મિત્રો મંદિરો આપણે બ્લોગમાં આગળ દેખાડે એ રીતે આ બધા એમના પૂર્વજોની જે પહેલાંના જે સમય ગાદી, હા, એમની જ બધી આ સમાધિઓ છે.
એ બધા ગાદીપતિઓ જે મઠ અમારે, એ બધા ગાદીપતિઓ બધા.
મતલબ આખું કુટુંબ એક એમનો વારસાગત જે ચાલી આવ્યો છે વારસો, વારસાગત વારસાગત એમને જેમ વર્ષ બદલાય એ રીતના એમને જે રીતની સમાધિઓ લીધી એ રીતના આ બધી સમાધિઓ એમના કુટુંબો છે એમની જ છે.
હા,
તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો અને ગુરુ મહારાજની જગ્યા, જીવન સમાધિ અને જે માથું વાઢે તે માલ ખાય એનો પણ આપણે ઇતિહાસ કહી દીધો.
વિંઝુવાડા વિંઝાવર માતા બલિ રાજાના સ્ત્રી છે.
અને મિત્રો, આ મંદિર આવેલું છે Vinzuvada ગામની અંદર અને તમારે આ મંદિરની જગ્યા ઉપર આવવું હોય તો મિત્રો, હું તમને નીચે બાયોમાં તમને એડ્રેસ, લોકેશન સુધી તમને બધું જ અંદર ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ અને જે આપણે પારસગીરી બાપુ છે તેમનો નંબર પણ એડ કરી દઈશ.
વર્ષો પુરાણું.
તો કોઈ તમને એવું હોય કે લોકેશન મળતું નથી તો તેમના કોન્ટેક્ટ થ્રુ તમે આ મંદિર સુધી પહોંચી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ હતું. નેક્સ્ટ ટાઈમ આપણે કાલે ગુરુવાર છે તો
દર ગુરુવારે ધૂન થાય ગુરુ મહારાજની.
ગુરુ મહારાજનું ભજન કીર્તન છે, તો આપણે એનો પણ વિડીયો બનાવશું. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ હતું. તો મળીએ બીજા વિડીયોમાં.